પણ ત્યાં સુધી પહોંચશે ને ત્યાં વિશ્વમાં સ્વામિનારાયણ મહામંત્રનો ડંકો વાગશે, મહામંત્રનો. આજ વાલા ભક્તો, એક એવું ગુજરાત, સોરી, ભારતનું રાજ્ય નથી જ્યાં સ્વામિનારાયણ ભગવાનનું મંદિર ન હોય. અરે દુનિયાનો એવો દેશ જ નથી કે જ્યાં ભગવાન સ્વામિનારાયણના આશ્રિતો ન હોય, સ્વામિનારાયણ મંદિર ન હોય. ભગવાન સ્વામિનારાયણે પોતાના આશ્રિતોને સુખિયા કર્યા, પોતાના આશ્રિતોને સ્વામિનારાયણ મહામંત્રના ભજનથી પાપ ટાળ્યા, તાપ સંતાપ ટાળ્યા. તો ભગવાન સ્વામિનારાયણના આશ્રિતો ખુલ્લા મનથી પોતાની સદલક્ષ્મીને ભગવાન સ્વામિનારાયણની ધજાઓને શિખર સુધી પહોંચાડવા માટે, આકાશ સુધી આપવા માટે અદ્ભુત સેવાઓ કરી, અદ્ભુત સેવાઓ કરી. દેશ વિદેશની અંદર જ્યાં કલ્પના ન થઈ શકે કે આવા દેશની અંદર સ્વામિનારાયણ મંદિર થશે, એવા દેશોની અંદર અડીખમ મંદિરો ભગવાન સ્વામિનારાયણના તૈયાર થયા. અડીખમ મંદિરો. અમેરિકા હોય તો ભલે, ઇંગ્લેન્ડ હોય તો ભલે, ઓસ્ટ્રેલિયા હોય તો ભલે, આફ્રિકા હોય તો ભલે, ભવ્ય મંદિરો ભગવાન સ્વામિનારાયણના નિર્માણ થયા. એનું કારણ ભગવાન સ્વામિનારાયણના જે જે આશ્રિત થયા, ભગવાન સ્વામિનારાયણનું ભજન કરતા થયા, જીવનમાંથી વ્યસન કુટેવો છોડ્યા અને પરમાત્માની આરાધના કરતા થયા. ભગવાન સ્વામિનારાયણની અમી દ્રષ્ટિ પોતાના આશ્રિતો ઉપર ઉતરી અને ધન સંપત્તિ કરીને સુખિયા કર્યા. અને ધન સંપત્તિથી સુખિયા થયા તો ભગવાન સ્વામિનારાયણના આશ્રિતોએ હિન્દુ સંસ્કૃતિને બચાવવા માટે પોતાની સદલક્ષ્મીને મંદિરોની અંદર વાવડી છે.